આનંદનગરમાં કાર સીઝ કરવા આવેલા શખ્સો દ્વારા મારામારીના કેસમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના આનંદનગર વિસ્તારમાં હરણ સર્કલ પાસે કૃપા ફ્લેટની સામે જાહેર રોડ ઉપર કાર સીઝ કરવા આવેલા શખ્સો દ્વારા કરવામાં આવેલી મારામારી કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. 28મી મેના બપોરના 12 વાગ્યેની આસપાસ આ બનાવ બન્યો હતો, જેમાં નવીન નાયક નામના યુવકના મિત્ર પ્રકાશભાઈ ચૌધરીની કાર તેઓની પાસે હતી, જે ચોલામંડલમ ફાઇનાન્સમાંથી ખરીદેલી કારનો હપ્તો બાકી હોવાનું જણાવી આરજે બ્રધર્સ કંપનીમાંથી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારી આવ્યા હતા અને મારામારી કરી વાહનોમાં તોડફોડ કરી હતી. નવીન નાયકે પોતાના સંબંધીઓને બોલાવતા તેઓની ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી હતી, જે સમગ્ર બનાવને લઈને આનંદનગર પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને મુખ્ય આરોપીઓ દિલીપ રાવલ અને ઘેમર રબારીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
ગઈ તારીખ 28 મેના રોજ આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી નવીનકુમાર બહાદુરભાઈ નાયકે એક ગુનો દાખલ કરાવેલ છે. એમાં હકીકત એવી છે કે આ ફરિયાદી છે એ ઓટો કન્સલ્ટનો ધંધો કરે છે અને એમને એમના એક મિત્ર પાસેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડી લીધેલી અને આ ગાડી ઉપર ચોલામંડલમમાંથી લોન ચાલુ હતી અને આ ગાડી એમણે એમના ઘર જોડે પાર્ક કરેલી. એ વખતે આ જે ચોલામંડલમ ફાઇનાન્સના બે સીઝર દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી આ ગાડી લેવા માટે આવેલા અને ફરિયાદી અને એના કાકા અને એના ભાઈને બધા ભેગા થયેલા અને એમને આ ગાડી આપવાની ના પાડેલી, ત્યારે એમના વચ્ચે મારામારી થયેલી અને આરોપી દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારીએ ફરિયાદી અને એના ભાઈને છરીથી અને લાકડાના દંડાથી, પથ્થરથી માર મારી ઈજા કરેલી અને એમાં આ નવીનભાઈએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ આપેલી છે. આ ગુનો દાખલ થયા પછી એમાં દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી બે આરોપીને અટક કરેલી છે.
આ આરોપીનો સાહેબ શું રોલ હતો એ ગુનામાં?
દિલીપ રાવલ છે એ આરજે બ્રધર્સ રિકવરી કરનારના એ કર્મચારી છે અને ઘેમરભાઈ રબારી એની સાથે કામ કરે છે.
આ ગુનામાં સર કુલ કેટલા લોકો સામે ગુનો દાખલ થયો હતો અને કેટલા ફરાર છે?
આમાં બે નામજોગ આરોપી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારી હતા અને બીજા ત્રણ અજાણ્યા માણસો હતા. એમાં બે આરોપીની ઓળખ થયેલી છે અને એક આરોપીની ઓળખ બાકી છે. આ ત્રણ આરોપી જે અજાણ્યા હતા એ હજુ અટક કરવાના બાકી છે.
આ લોકોનું સાહેબ બેકગ્રાઉન્ડ કઈ ગુનાહિત ઇતિહાસ કંઈ અગાઉ કંઈ ગુનામાં કંઈ નામ?
હાલ સુધીની તપાસ દરમિયાનમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા જણાવેલ નથી.